નમસ્કાર મિત્રો, આ સ્ટોરીમાં જેવું થયું એવું તમે જાણશો તો ખરેખર ચોંકી જશો. એવું તમારી સાથે ના થાય એટલા માટે આખી સ્ટોરી સાંભળો તો જ તમને ખબર પડશે. મારું નામ શિલ્પા છે, હું 19 વર્ષની છું અને મારા લગ્ન 8 મહિના પહેલાં થયા છે. મારો વર મારામાં ખૂબ જ મજા લે છે. મારી સાથે મજા લેનારો પહેલો મારો પતિ ન હતો અને મને સીધી સાદી યુવતીને મહિલા બનાવનાર કોઈ બીજું જ હતું. અમારું ગામ નાનું હોવાથી 15 વર્ષની ઉંમરમાં જ મારા પિતાજીએ મને બાજુના મોટા શહેરમાં અભ્યાસ માટે મૂકી હતી, એટલે કે ભણવા માટે મૂકી હતી. હું ત્યાં 3 વર્ષ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કર્યો હતો અને જ્યારે હું 18 વર્ષની થઈ અને ત્યારે ઘરે આવી કે તરત જ મારા મા બાપે મને સારો છોકરો શોધીને પરણાવી દીધી હતી. તેનું નામ ધરમસિંહ હતું. તેનું નામ ખૂબ જ જૂનવાણી હતું, પણ તે ખૂબ જ રંગીલો વર હતો. અને હું તેની સાથે સાસરે આવી ત્યારે સાંજના 4 વાગ્યા હતા અને ઘરે આવીને મારી સાસુએ અમને અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તેની હું તમને શું વાત કરું યાર, કે તમે ખરેખર ચોંકી જશો. અને કોડાકોડીની રમત રમાડી અને પછી ઝડપથી જમવાનું આપ્યું હતું. અને થોડી જ વાર પછી ગામમાંથી નવી નવી આવેલી વહુને જોવા માટે આજુબાજુમાંથી ઘણા જ બધા લોકો આવવા લાગ્યા હતા. અને 6 વાગ્યા ધરમસિંહ મને ઉપરના રૂમમાં લઈ ગયો હતો. મને લાગ્યું કે તે મજા લેવાની વાત કરશે, પણ આવું ન થયું અને તે ખૂબ જ ટેન્શનમાં જણાતો હતો અને તે ધ્રુજતા અવાજે ગભરાતા ગભરાતા બોલ્યો હતો, મને કહી રહ્યો હતો કે જાનુ, એક મુસીબત ઊભી થઈ છે. ત્યારે મેં તેને કહ્યું, કેવી મુસીબત? તો તે મને કહેવા લાગ્યો કે મારા બાપુજી તને આજે રાજગઢમાં મોકલવાનું કહે છે. તો મેં તેને કહ્યું કે તો એમાં શું થયું, હું જઈશ, પણ ત્યાં મારે શા માટે જવાનું છે એ તો મને કહે. ત્યારે એ થથરતા થથરતા અવાજે ધરમસિંહે મને કહ્યું અને જે વાત મને કહી તે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મિત્રો, તમારી પણ સરકી જ જવાની છે, તો સાંભળો. મારું મગજ તપી ગયું, કારણ કે મારે રાત્રે રાજગઢની અંદર રાજા પાસે સૂવા જવાનું હતું. કારણ કે મિત્રો, તમે સમજી જ શકો છો, જે પતિ પત્ની રાત્રે કામ કરે એના માટે જવાનું હતું. આજે પરિણાની મારી પહેલી રાત હતી, પરંતુ આ પરિણાની પહેલી રાત મારે રાજા સાથે વિતાવવાની હતી. તે વખતે મને જાણ થઈ હતી કે મારા સાસરિયામાં એવા ધર્મમાં આસ્થા હતી કે જેમાં રાજાને એક અવતાર માનવામાં આવતો હતો અને બાકીના બધા સ્ત્રીઓ અને પુરુષો આમ લોકો જ હતા. જો મિત્રો, અહીંયા તમે મારી જગ્યા ઉપર હોત તો તમે શું કરત? કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તે ધર્મની અંદર દરેક સ્ત્રી પોતાની પહેલી રાત રાજા પાસે કામ કરાવવામાં ગૌરવ અનુભવતી હતી. અને મારા સસરાએ શરમ રાખ્યા વિના પોતાના પુત્રને કહ્યું હતું કે વર્ષો પહેલાં જ્યારે તે નવી નવી પરણીને સાસરિયામાં આવી હતી ને ત્યારે તે પણ રાજા પાસે જ ગઈ હતી, એટલે કે તેની મા. અને ત્યારે હાલમાં જે રાજા છે ને અત્યારે એ એકદમ જુવાન હતા અને તે સાફ સાફ શબ્દોમાં જણાવી રહી હતી કે જો કોઈ પણ નવી નવી પરણીને આવેલી કન્યા જો રાજા પાસે ન જાય અને રાજા પાસે મુહૂર્ત ન કરાવે તો રાજાની કૃપા વિના ગાડી ચાલશે નહીં, એટલે મુહૂર્ત તો કરાવવું જ પડશે રાજા પાસે.
હવે મારી પાસે તો ખાલી બે જ રસ્તા હતા. જો સાસુમાના કહ્યા મુજબ રાજા પાસે મારા તળાવનું ઉદ્ઘાટન કરાવવું અથવા તો બીજું હું તેનો ખુલ્લેઆમ વિરોધ કરું અને તેને ના પાડી દઉં અને મારા પિયર પાછી જતી રહું. પરંતુ મિત્રો, મેં મારા પતિને જ પૂછ્યું કે સ્વામી, તમારી શું ઈચ્છા છે? ત્યારે તો મને કહેવા લાગ્યો હતો કે તું મારી ઈચ્છાને છોડ અને તું તારું મન કહે છે તે તું કર. અને વિચાર્યું કે મને શું ફેર પડે કે ઉદ્ઘાટન રાજા કરે કે પછી પતિ, મારે તો ફક્ત એનું જ કામ છે ને. કારણ કે મિત્રો, મને રાજા પાસેથી પણ એ જ વસ્તુ મળશે અને મારા પતિ પાસેથી પણ એ જ વસ્તુ મળવાની હતી. મારે તો એ જ વસ્તુનું કામ હતું, કારણ કે મને એ જ વસ્તુથી ખુશી મળવાની છે. આ વાત ચાલતી હતી ત્યાં અચાનક જ મારા જેઠાણી આવી ગયા હતા અને તે મારા પતિને એટલે કે એમના દિયરજીને કહેવા લાગ્યા હતા કે દિયરજી, આજે તમારો મેળ નહીં પડવાનો, માટે તમારા ઘોડાને પકડી અને બાંધી દેજો અને જો ના રહેવાય તો તમે મારી પાસે આવજો. મિત્રો, આ જાણીને તમે ખરેખર ચોંકી ગયા ને? હું પણ ચોંકી જ ગઈ હતી. તમારા ભાઈ તમને ના નહીં પાડે દેવરજી, તમને વાંધો તો નથી ને? ત્યારે તો તેણે કહ્યું કે ના, મને કંઈ વાંધો નથી, લઈ જાઓ મારી પત્નીને, તમારી સાથે લઈ જાઓ. મિત્રો, આ વિડીયો તમને સારો લાગે તો એક લાઇક કરી દેજો અને મસ્ત મજાની કમેન્ટ કરી દેજો યાર, વિડીયો કેવો લાગે. ત્યાર પછી મારી જેઠાણી મને કહેવા લાગી કે તું આજે રજવાડાની અંદર ખૂબ જ રાજા સાથે રાજ કરીશ અને તું જરાય ગભરાતી નહીં, રાજા ઘણા સમજુ છે અને તે ખૂબ જ કાળજીથી કામ કરે છે. હવે મિત્રો, તમે જ કહો, જે પરિવારમાં સાસુ અને જેઠાણી પોતાના કૂવાનું ખાસ મુહૂર્ત કોઈ બીજા પાસે એટલે કે રાજા પાસે કરાવતા હોય ત્યાં પરિવર્તા થઈને રહેવામાં મને શું ફાયદો? તમે સમજી શકો છો ને મિત્રો, અહીંયા જેટલી સ્ત્રી છે એટલી બધી સ્ત્રીએ રાજા પાસે મુહૂર્ત કરાવ્યું છે, એટલે તમે સમજી જજો. અને આમ પણ મારો વર સાવ પાણીમાં બેસી ગયો હતો, એટલે મેં તેને સમજાવ્યું કે મને જવા દે, હું જાઉં તો ખરી કે મારી સાથે શું થાય છે. ત્યાર પછી શું થયું મિત્રો, જાણવા માટે વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને યાર. બહુ તો રાજા મારી સાથે 2-3 વાર યુદ્ધ કરશે, એમાં શું, આપણે પણ ક્યાં કાચા ખેલાડી છીએ. સાંજ પડી, મારા સાસુમાં અને ઘરની બીજી સ્ત્રીઓએ બધા જ લોકોએ મિત્રો મારો શણગાર કર્યો હતો અને મને એકદમ ખૂબસૂરત બનાવી દીધી હતી. ત્યાર પછી તો મારા મોઢામાં સાકરની કાંકરી મૂકી અને મને આશીર્વાદ પણ આપ્યા હતા. અને એક ગાડી ખાસ હતી જે ગાડીમાં મને બેસાડી અને ત્યાર પછી તો વાજતે ગાજતે છેક રાજાના ગઢ સુધી મને મૂકવા આવ્યા હતા. અને ત્યારે મને તો ત્યાં નવાઈ લાગી, કારણ કે ત્યાં જ્યારે રાણી સાહેબાએ મારું સ્વાગત કર્યું હતું અને મને તરત જ એક દાસીએ મારો હવાલો પણ સંભાળી લીધો હતો. મિત્રો, આના પછી તો હજી ખૂબ જ મોજ લેવાની છે, એટલા માટે વિડીયોને લાઇક અને કમેન્ટ કરી દેજો યાર. અને મોડી રાત્રે તે લોકો મને રાજાના રૂમમાં મૂકી ગયા હતા. રાજા રૂમમાં આવ્યા અને મને રમાડવાની શરૂઆત કરવા લાગ્યા હતા અને ધીમે ધીમે મને પણ ખૂબ જ મજા આવવા લાગી હતી. અને રાજા ચોકઠાબાજીની રમત 3 વાર રમ્યા અને રાજા પણ મારાથી ખૂબ જ ખુશ થઈ ગયા હતા. બીજે દિવસે જ્યારે હું ઘરે આવી તો તે મને ઘરે પણ મારા સાસુએ ફરીવાર મારું જોરદાર સ્વાગત કર્યું હતું.
મિત્રો, અહીંયા ચોકઠાબાજીની રમત નહીં, પરંતુ એક જે પતિ પત્ની કરતા હોય ને એ રમત રમી રહ્યા હતા અને આજે મારા પતિદેવ મારી સાથે રમવાના હતા. મારા પતિદેવ પણ ખૂબ જ સુંદર ખેલ ખેલતા હતા અને તે પણ નવી નવી તરકીબો અને નવા નવા દાવ અજમાવીને મને પછાડવાની કોશિશ કરતા હતા. અને મિત્રો, જે મેં રાજા સાથે કર્યું હતું ત્યાં પણ મને ખૂબ જ મોજ આવી હતી અને મારો પતિ મને હરાવવાની કોશિશ કરતા હતા, પણ હું એમ હારું એમ ન હતી અને હું પણ તેને રમતની અંદર પૂરો સહકાર દેતી હતી અને અમે બંને ખૂબ જ આનંદ કરતા હતા અને ખૂબ જ મોજ મસ્તી કરી આખી રાત. પરંતુ રાજાએ ફરી એક વખત રાજમાંથી હુકમ કર્યો હતો, આજે રાત્રે મને રાજમહેલમાં તેડાવી છે અને હું મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થવા લાગી હતી અને વિચાર કરી રહી હતી કે આજે ફરીવાર મને કેમ તેડાવી હશે. એકવાર હું આજે રાજા સાથે સોગઠાબાજીની રમત રમવા માટે તૈયાર થવા લાગી હતી અને આવું જ અવારનવાર બનવા લાગ્યું હતું. ત્યારે મારા પતિને કે મારા સાસુને કે મારી જેઠાણીને હું રાજમહેલમાં જાઉં અને રાજા સાથે આનંદ કરું તેનો કોઈ પણ પ્રકારનો અફસોસ કે વિરોધ ન હતો. મને તો શું ખબર યાર, મને તો ખૂબ જ મોજ આવી રહી હતી. મારે તો મોજ જ કરવાની હતી અને તમને પણ મોજ કરાવવાની છે. આથી હું પણ જ્યારે ઘરે પાછી આવતી ત્યારે રાજા સાહેબને કહીને આવતી કે 2 દિવસ પછી મને પાછી બોલાવો, આપણે ખૂબ જ આનંદ કરીશું. અને મિત્રો, અમે પણ ખૂબ જ મોજ મસ્તી કરી અને ખૂબ જ આનંદ કર્યો, જે પતિ પત્ની કરતા હોઈએ. તમે પણ ખૂબ જ આનંદ કરો મારા વિડીયો જોઈને. મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. કાલે ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા મિત્રો, તમે બધા લોકો વિડીયો જોશો પણ સબસ્ક્રાઇબ નથી કરતા યાર. 97% લોકોએ નથી કર્યો સબસ્ક્રાઇબ. વિડીયો તો જોશો પણ સબસ્ક્રાઇબ કરી દો મિત્રો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ વિડીયોમાં આવેલા નામપત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી કે ધર્મ સાથે પણ સંબંધ હોતો નથી. આ વાર્તા ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. ધન્યવાદ. એટલે વિડીયો જુઓ અને મનોરંજન માણો. અને હા મિત્રો, સબસ્ક્રાઇબ કરો જેથી કરીને મને વિડીયો બનાવવાની ખૂબ જ મજા આવે અને તમને લોકોને સારા સારા વિડીયો હું આપતો રહું. આવતીકાલે ફરી મળશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે. Like, share, subscribe જરૂરથી કરી દેજો.